નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/04/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1390થી 1546 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1540 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1505 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1573 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1024થી 1526 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1521 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 990થી 1514 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1502 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1290થી 1520 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1450થી 1525 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1351 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1551 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1301થી 1501 રૂપિયો, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1275થી 1494 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1481 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1320થી 1450 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1521 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1350 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1245થી 1450 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.